આજરોજ જલારામ નગર નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી ગુરુ શ્રી કમલાનંદ ગિરી મહારાજે શ્રાવણ મહિનામાં અગ્નિ તપસ્યા કરી. કરજણ નવા બજાર જલારામ સંતોષનગરમાં કેનાલની બાજુમાં આવેલા નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી ગુરુ શ્રી કમલાનંદ ગિરી મહારાજ દર પવિત્ર શ્રાવણ માસમાં તપસ્યા કરે છે. તે આ વર્ષે પણ અગ્નિ તપસ્યા એક મહિનો કરશે, જેમાં ચારે તરફ સપ્તકુંડી યજ્ઞ કરી અગ્નિ પ્રજ્વલિત કરી મહંત શ્રી રાજુગીરી મહારાજ વચ્ચે બેસી અને આખો શ્રાવણ માસ મંત્રોચ્ચાર કરી અગ્નિ તપસ્યા કરશે. મહંત શ્રી રાજુગીરી મહારાજ સૌના કલ્યાણ માટે આ અગ્નિ તપસ્યા કરશે. karjan sandesh ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
શ્રી પંચદશનામી जूना अखाड़ा श्री महंत श्री कमलानंद गिरी महाराज के शिष्य श्री राजूगिरी जी महंत श्री सत्वधुनी का आयोजन रखा गया है। उन्होंने सत्वधुनी तपेंगे सावन महीने तक, जब तक सावन का महीना रहेगा जब तक राजूगिरी जी महंत सत्वधुनी तपेंगे। जय श्री महादेव, जय श्री शनिदेव, जय श्री पंचदशनामी जूना अखाड़ा की जय हो।
जय श्री शनिदेव, जय श्री शनिदेव,